ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર માટેની આંકડાશાસ્ત્ર માટેની પ્રશ્ન બેંક છે, એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છે. વિભાગ એમાં શું છે, બીમાં શું છે, આ બધી વસ્તુ આપણે આગળના વિડીયોમાં જોઈ છે. અત્યારે ફક્ત આપણે સોલ્યુશન જોઈશું એટલે ઝડપથી પૂરું થાય. કયો સૂચકાંક લોકોના જીવન ધોરણનો ખ્યાલ આપે? તો જવાબ આવશે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક. સૂચકાંકની રચનામાં કઈ સરેરાશને શ્રેષ્ઠ સરેરાશ ગણવામાં આવે? જવાબ આવશે ગુણોત્તર મધ્યક. આવા બે સવાલ છે, શ્રેષ્ઠ સરેરાશ અને પ્રચલિત છે. કઈ સરેરાશ પ્રચલિત, કઈ સરેરાશ શ્રેષ્ઠ? તો ગુણોત્તર, અને કઈ પ્રચલિત? તો ભારિત. જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંકની રચનામાં કયા ભાવ ધ્યાનમાં લેવામાં આવે? તો છૂટક ભાવ. કર્મચારીનું મોંઘવારી ભથ્થું નક્કી કરવા માટે કયો સૂચકાંક? તો જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક. પાસેના સૂચકાંકનું સૂત્ર કયું? તો જવાબ આવશે એમાં પી વન પી ઝીરોમાં કયો ભાર? તો પી વન ક્યુ ઝીરો. અને જો લાસ્પેર હોય તો તો લાસ્પેર તો પાછળ પી વન ક્યુ ઝીરો. આગળ, જો આધાર વર્ષના સાપેક્ષમાં ચાલુ વર્ષના જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંક એકસો પચીસ હોય તો ચાલુ વર્ષની ખરીદ શક્તિ કેટલી? એક જીરો પોઈન્ટ એંસી. કેવી રીતના આવશે? એક ભાગ્યા એકસો પચીસ ગુણ્યા સો, એટલે આપણો જવાબ આવી શકે કેટલા? જીરો પોઈન્ટ એંસી. એક વસ્તુનો ભાવ આધાર વર્ષની સરખામણીમાં ચાર પોઈન્ટ પાંચ ગણો વધે, એટલે ધારો કે પહેલાં સો હતો અને ચાર પોઈન્ટ પાંચ ગણો વધે એટલે કેટલા થાય? ચારસો ને પચાસ. હવે ખરેખર જવાબ ચારસો પચાસ નહીં આવે, કેમ? પહેલાં તો ચારસો પચાસ થયો, પણ પહેલાં સો હતો ને, એટલે સો વત્તા ચારસો પચાસ એટલે કેટલો? પાંચસો ને પચાસ. જો આધાર વર્ષ બે હજાર પંદરમાં બે હજાર સોળની નાણાંની ખરીદ શક્તિ આજે આવી ગયું, એકના છેદમાં જીરો પોઈન્ટ પંચોતેર કરવાના આપણે અને ગુણ્યા સો કરવાના, એટલે કેટલા આવશે? એકસો ને તેત્રીસ પોઈન્ટ તેત્રીસ. જો આઈપી બરાબર આઈએફ હોય તો નીચેનામાંથી કયું વિધાન સાચું? તો આઈએફ બરાબર આઈપી બરાબર આઈએલ. આને પણ સમજવું હોય તો સમજી શકાય કઈ રીતના. તો આપણને ખબર છે આઈએફ બરાબર શું થાય? આઈએફ બરાબર થાય વર્ગમૂળમાં આઈએલ ગુણ્યા આઈપી. એટલે આ વર્ગમૂળ કાઢીએ તો આ બાજુ શું થઈ જાય? વર્ગ. એટલે આ રીતનું થશે, આઈએફનો વર્ગ બરાબર આઈએલ ગુણ્યા આઈપી. પણ આઈપીની જગ્યાએ શું લખી શકાય? આઈએફ લખી શકાય. હવે આઈએફને છેદમાં લાવીએ તો એક આઈએફ નીકળી જાય, એટલે આઈએફ બરાબર શું થઈ જાય? આઈએફ બરાબર આઈએલ થઈ જાય. હવે આઈએફ બરાબર આઈએલ થઈ જાય અને આઈએફ બરાબર આઈપી તો છે જ, એટલે ત્રણે ત્રણ કેવું થઈ જાય? સરખું થઈ જાય. આગળ, જો બે ચલ વચ્ચે સંપૂર્ણ ઋણ સહસંબંધ હોય તો આની કિંમત કેટલી? ઋણ હોય તો માઇનસ એક, ધન હોય તો પ્લસ એક, અભાવ હોય તો જીરો. ત્યાર પછી આગળ, વિકિરણ આકૃતિમાં બધા જ બિંદુઓ સુરેખા પર આવેલા હોય તો જવાબ શું આવશે? માઇનસ એકથી એક વચ્ચે અથવા એક અથવા માઇનસ એક સુરેખા પર આવેલા હોય તો.
આગળ, જો ચલ વજન જો ચલ વજનનો એકમ કિલોગ્રામ અને ચલ ઊંચાઈનો એકમ સેન્ટીમીટર હોય તો બંને વચ્ચે શું કહી શકાય? તો કિલોગ્રામ હોય અને કિલોગ્રામ રાખીએ જવાબ ધારો કે, તો સેમી જવાબ નહીં આવે એવું આપણને લાગે, અને સેમી રાખીએ તો કિલોગ્રામ નહીં, પણ બંને અલગ અલગ છે એટલે એકમ ન હોય આપણે રાખવું પડે. જો બે ચલ વચ્ચે અચળ પ્રમાણમાં એકબીજાથી વિરુદ્ધ દિશામાં તો સંપૂર્ણ ઋણ આવશે, અને જો એક જ દિશામાં સરખી દિશામાં થતા હોય તો શું આવશે? ધન. નીચેના પૈકી કઈ કિંમત શક્ય નથી? માઇનસ એક પોઈન્ટ જીરો સાત. આપણને ખબર છે માઇનસ એકથી એકની વચ્ચે આવી જોઈએ, એટલે એકથી વધારે પણ નહીં ચાલે અને માઇનસ એકથી ઓછી પણ નહીં ચાલે, એટલે આ માઇનસ એકથી પણ ઓછી કહેવાય. આ તો એક અને માઇનસ એકની વચ્ચે, આ પણ માઇનસ એક અને એકની વચ્ચે, અને જીરો પણ માઇનસ એક અને એકની વચ્ચે આવે. આધાર વર્ષ એટલે શું? એવા કેટલા પ્રશ્નો છે ટોટલ? એવા ટોટલ ચૌદ પ્રશ્નો છે, અને આ ચૌદે ચૌદ પ્રશ્નોના જવાબો આપણે જોઈએ. ચાલો, ચૌદ પ્રશ્નોના જવાબ આપણી સામે છે જ, એટલે જવાબ જોઈ લે. પહેલો જવાબ છે, આધાર વર્ષ કોને કહેવાય? તો સૂચકાંકની રચનામાં કોઈ ચલની વર્તમાન કિંમતને કોઈ નિશ્ચિત સમયની ચલની કિંમત સાથે સરખાવવામાં આવે તે નિશ્ચિત સમય કે વર્ષને આધાર વર્ષ કહે છે. ચલ રાશિમાં બે ભિન્ન સમયે થતા ફેરફારો સરખાવવા માટે કઈ રીતનો ઉપયોગ થાય? તો સાપેક્ષ માપ અથવા ગુણોત્તરની રીતનો ઉપયોગ થાય. પરંપરિત આધારની રીતે સૂચકાંક એટલે શું? કોઈપણ વસ્તુની ચાલુ વર્ષ અને તેની અગાઉના વર્ષની કિંમતના ટકાવારી ગુણોત્તરને પરંપરિત આધારનો સૂચકાંક કહે છે. કઈ પદ્ધતિમાં આધાર વર્ષ પ્રત્યેક વર્ષે બદલાતું રહે? તો પરંપરિત આધારની રીતમાં આધાર વર્ષ પ્રત્યેક વર્ષે બદલાતું રહે. સૂચકાંક કેવું માપ છે? તો સૂચકાંક એ સાપેક્ષ માપ છે. સૂચકાંકની ગણતરીમાં આધાર વર્ષ કેવું હોવું જોઈએ? તો આધાર વર્ષ પ્રામાણ્ય કે સામાન્ય હોવું જોઈએ. તે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ધરતીકંપ, આફતો, આ બધી જે આફતો આપેલી છે એનાથી કેવું મુક્ત હોવું જોઈએ અને આધાર વર્ષ લાંબા ભૂતકાળનું ન હોવું જોઈએ. ત્યાર પછી આગળ છે, જો એન એન સ્ક્વેર માઇનસ વનની કિંમત ડી સ્ક્વેરની છ કરતાં વધી હોય, એનો મતલબ શું થયો? એન આ એક આવે ત્યાં પેલું કેટલું આવે? તો છ આવે. તો એ પ્રમાણે દાખલો અહીંયા આપેલો છે એક છ, એટલે નીચે પર છ જ આવે, એટલે એ પ્રમાણે દાખલો જવાબ આવશે જીરો. હવે કેવી રીતના કરાય? જો અહીંયા આપણે એક કરીએ તો નીચે છ, એટલે છ ગુણ્યા એકના છેદમાં છ માઇનસ એક, એટલે આ છ છ નીકળી જાય તો એક ઓછા એક, એટલે જવાબ આવશે જીરો. આગળ, જો બે ચલો એક્સ અને વાયની પ્રત્યેક જોડ માટે આર એક્સ બરાબર આર વાય થાય તો આરની કિંમત કેટલી થશે? આરની કિંમત જીરો થાય. હવે કેવી રીતના થાય? તો આર એક્સ અને આર વાય છે, ધારો કે આ પાંચ તો આ પર પાંચ, કેમ કે સરખી, આ દસ તો આ પર દસ, એટલે આ જેટલું આવે એટલું આવે. એ જ રીતના ડી શોધવું હોય તો આ જીરો જીરો થઈ જાય, ડી સ્ક્વેર શોધવું હોય તો જીરો જીરો થઈ જાય, એટલે એ તો બધું જીરો થઈ જવાનું. અને આ બધી જ વસ્તુ જીરો થઈ જાય તો શું થાય? તો જવાબ શું આવશે? એક ઓછા છ ડી સ્ક્વેર છે ને આપણો, અને છેદમાં એન એટલે એ પણ જીરો જ આવવાનો, એટલે આપણો જવાબ જીરો. ડી સ્ક્વેર પૂછેલો છે એટલે ડી સ્ક્વેર કેટલો આવે? જીરો. પર આપણે આરની કિંમત પૂછેલી તો આરની કિંમત એક આવશે. જો એ આરની કિંમત એક, કારણ કે આર જીરો થઈ જાય એટલે. ઓકે, આગળ કયા સંજોગોમાં કાર્લ પિયર્સન દ્વારા અને સ્પિયરમેનની રીત દ્વારા મેળવાયેલ સહસંબંધાંકની કિંમત સરખી થાય? જ્યારે બે ચલની કિંમતો એ પ્રથમ પ્રાકૃતિક સંખ્યાઓની જ ગોઠવણી હોય ત્યારે કાર્લ પિયર્સનની રીત દ્વારા સ્પિયરમેન અને મેળવેલા રીત કેવી હોય? સરખા હોય સહસંબંધાંક. સ્પિયરમેનના ક્રમાંક સહસંબંધની રીતનો ઉપયોગ ક્યારે કરવામાં આવે? ગુણાત્મક ચલ જેવા કે સુંદરતા, પ્રામાણિકતા, આવડત, નૈતિકતા, વક્તૃત્વ, સંગીત આવા કૌશલ્યો સંબંધાંક શોધવા માટે જ્યારે સંખ્યાત્મક ચલોમાં પ્રસાર વધુ હોય ત્યારે આ ઉપયોગી છે. અવલોકનમાં ગાંઠ એટલે શું? જ્યારે એક્સ અથવા વાયના અવલોકનમાં એકથી વધારે અવલોકનોની કિંમત સમાન હોય ત્યારે તે અવલોકનની ગાંઠ ઉદ્ભવી ગઈ, જેમાં આપણે સી એફ કહીએ એ. ત્યાર પછી વિભાગ સીની વાત કરીએ પહેલાં બીજા બે પ્રશ્નો છે આ રીતના છે. ક્રમાંક સહસંબંધની રીતમાં જો બે ચલો વચ્ચે એકબીજાથી ઉલટા હોય ત્યારે આરની કિંમત કેટલી? આરની કિંમત આવે માઇનસ એક. કેવી રીતના સાબિત કરવું હોય તો તો આપણે કેવું કે ક્રમની વાત કરી લઈએ આર એક્સ અને આર વાય. હવે ક્રમ આપીએ એક બે ત્રણ અથવા ત્રણ બે એક, આ રીતના આપણે ક્રમ આપીએ તો ડી બરાબર શું આવે? તો ડી બરાબર માઇનસ બે, ડી બરાબર અહીંયા કેટલા આવવાના? અહીંયા માઇનસ બે લખીએ, બેમાંથી બે જાય તો જીરો અને ત્રણમાંથી એટલે બે, એટલે જીરો આવે. આ જીરો આવી ગઈ. ચાલો ડી જીરો આવ્યો તો ડી સ્ક્વેર, ડી સ્ક્વેરની વાત કરી જોઈએ એક મિનિટ. આપણે એક્સ લખીએ, અહીંયા લખીએ આર એક્સ અને અહીંયા આર વાય, બરાબર. ત્યાર પછી અહીંયા આપણે શું લખ્યું? ડી. અહીંયા આપણે ત્રણ બે એક અથવા એક બે ત્રણ, ત્રણમાંથી એક જાય તો બે, બેમાંથી બે અને માઇનસ બે, એટલે ચાર જીરો ચાર એટલે આઠ આવવાના. ડી સ્ક્વેર કેટલા આવવાના? આઠ. એટલે અહીંયા ઉપર આવવાના આઠ ગુણ્યા છ તો આવવાના ડી સ્ક્વેર એટલે, અને અહીંયા નીચે કેટલા છે? ત્રણ અને નવ ઓછા એક, એટલે આઠ આઠ તો નીકળી જશે, ત્રણ દુ છ, બે આવશે, એટલે એક ઓછા બે એટલે જવાબ આવશે માઇનસ એક. આ રીતના સાબિત થશે. ત્યાર પછી આગળ વાત કરેલી છે એન બરાબર દસ અને ડી સ્ક્વેર બરાબર ચારસો પંચાણું, એટલે તમારે ચારસો પંચાણું ભાગ્યા ત્રણ કરવા પડે, એ ડી સ્ક્વેર મળે. એના ગુણ્યા છ કરે એટલે આપણો જવાબ આવશે કેટલો? જીરો. જવાબ આવી જશે, ચેક કરજો. હવે વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીની અંદર પણ ઘણા બધા દાખલાઓ આપેલા છે અને એ બધા દાખલાના જવાબો પણ આપણી પાસે છે. જો વિભાગ સીમાં તમારે શું કરવાનું? બસો એંસીથી ત્રણસો ચાલીસ થયો તો એ બધા જવાબ પણ આપણે છે ચેક કરી લઈએ. પહેલાં જવાબ જોઈએ અહીંયાથી, જવાબ નંબર એક વિભાગ સી. એક સમયગાળાની વાત કરીએ તો આ રીતના આપણે દાખલો ગણવાનો છે. સોળ હજાર ત્રણસો ને બાણું પોઈન્ટ છ્યાસી આપણો જવાબ આવે અને આમાંથી આપણે માઇનસ કરવાના કેટલા? તો આપણે માઇનસ કરવાના ચૌદ સાતસો પચાસ, એ નુકસાન કહેવાય. એ જ રીતના આઈએલઆઈ આપણો સમય ન જાય એટલા માટે આ જોઈ લેજો અને સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો, એટલે એનો જવાબ આવશે. ત્યાર પછી આ બે હજાર પંદર સોળવાળો છે, એનો જવાબ આવશે દસ પોઈન્ટ બત્રીસ, એ પણ આપણી સામે જ છે. ત્યાર પછીનો દાખલો છે એમાં જવાબ આવશે બસો ને બાવીસ પોઈન્ટ પાંચ.
ત્યાર પછીનો જે દાખલો છે એમાં જવાબ આવશે એકસો ને પચીસ. ડાયરેક્ટ જ આપણે વીસ હજાર ભાગ્યા સોળ હજાર ગુણ્યા સો કરી દેવાના. અને ત્યાર પછીનો દાખલો છે આઈ ડબલ્યુ વાળો, વધારો થાય છે એટલે ત્રણસો પંદરના ચારસો પંદર, ત્રણસો અઠ્ઠાવીસના ચારસો અઠ્ઠાવીસ અને ચારસો નેવું. અને આ તો આપેલું જ છે, આઈ ડબલ્યુ કરે એટલે ચારસો ઓગણપચાસ પોઈન્ટ પંચાવન આવે. ફિશરને આદર્શનો સૂચકાંક કેમ કહેવાય એ જવાબ પણ આપેલો છે. પારાસીસી છે એટલે કે બેરોમીટર છે. ત્યાર પછી આ દાખલો પણ જોઈ લેજો, એકદમ ઇઝી છે. બેઠો જ આપણને જવાબ આસાલી કો એક્સ વાય છે એના છેદમાં આપણે બંને મૂકી દઈએ, કો એક્સ વાય એસ એક્સ ને એસ વાય. એ જ રીતના એના પછીનો દાખલો જોઈએ, એમાં પણ એવું જ છે કે આ જે છે એના બંનેના છેદમાં વર્ગમૂળ મૂકી દેવાનું એટલે એનો પર જવાબ આવી જાય ઝીરો પોઈન્ટ સાઠ. કાર્લ પિયર્સનની ધારણાઓ આપેલી છે, બે ધારણા છે, એ બંને ધારણાઓ જોઈ લેવાની. ત્યાર પછીનો જે દાખલો છે X minus X bar S X ને એસ વાય, તો આ સૂત્ર જોઈ લેજો. એ સૂત્રમાં બેઠું જ મૂકી દેવાનું ખાલી, એટલે એ પર જવાબ ઝીરો પોઈન્ટ ચોપન માઇનસ આવી જાય. એક શાળાના દસ વિદ્યાર્થીઓ છે, એમાં પણ દાખલો બેઠો જ છે અને એનો જવાબ પર આવી જાય એવો છે, સૂત્ર બેઠું જ છે. સત્તાવીસ નંબરનો દાખલો છે, એમાં માઇનસ ઝીરો પોઈન્ટ સડસઠ. અઠ્ઠાવીસ નંબરનો દાખલો છે, આ ક્રમ જોતા રહેજો કેમ કે ક્રમ બદલાઈ શકે, માઇનસ ઝીરો પોઈન્ટ પંચોતેર. કાર્લ પિયર્સનની ગુણ અને મર્યાદા. હવે ડી, આ ડીના દાખલાઓ છે. ડીની અંદર આ પ્રમાણે દાખલા છે એ પણ જોઈ લેજો. બીજો દાખલો છે ડીની અંદર, ડીની અંદર ત્રીજો દાખલો છે. ત્યાર પછી ડીની અંદર તફાવત એક આપેલો છે. ડીની અંદર ચોથો દાખલો છે આ. ડીની અંદર આ પાંચમી થિયરી છે. અને ત્યાર પછી ડીની અંદર એક આપણને બીજો દાખલો થિયરી છે, એક છઠ્ઠી પાંચમો દાખલો છે અને છઠ્ઠી થિયરી. અને ત્યાર પછી સાતમો પણ એક દાખલો છે, એ પણ આ રીતના દાખલો ગણી લેવાય. ત્યાર પછી આઠમો દાખલો છે, નવ નંબરનો દાખલો છે, પેલો ખોટાવાળો, આ પણ જોઈ લેવાનો. એટલે આટલું કરી દઈ એટલે તમને વાંધો નહીં આવે. હવે એફ બાકી રહ્યો, એ એફ તો બહુ ઇઝી છે. એનામાં તમારે જો તૈયારી કરવી હોય તો આપણી ચેનલ પર એના બધા જ વીડિયો મૂકેલા છે, એટલે એ તૈયારી પણ કરી લેવી. એ જોવા હોય તો જોઈ લો કયા કયા પ્રશ્નો છે તે. એ પ્રશ્નો એ રીતના છે. એફની અંદર કયા કયા પ્રશ્નો છે જો, એ ઈ છે, આ આઈની અંદર પ્રશ્નો એકચ્યુઅલી ખરેખર જોવા જઈએ ડી પછી ઈ છે, ઓકે, એટલે એફ નથી આપેલા. ઈની અંદર મોટા પ્રશ્નો આપેલા છે પાંચ ગુણના, એ બધા પ્રશ્નો અહીંયા આપેલા છે. એ પ્રશ્નો પ્રમાણે આપણે તૈયારી કરી લેવાની અને આટલી તૈયારી કરો તો કોઈ મુશ્કેલી થશે નહીં. આભાર.